હેલો ફ્રેન્ડ્સ, તો જુઓ હું શું કરી રહી છું. આ છે kotna beach. અમે આવ્યા છે kotna beach. વડોદરાથી માત્ર ચાલીસ કિલોમીટર દૂર કિલોમીટર દૂર છે અને અમે બનાવી રહ્યા છે બીચના કિનારે વેજીટેબલ ખીચડી. શું તમે પણ kotna beach ગયા છો? જો હા તો પ્લીઝ કમેન્ટમાં કહેજો. હા, અને જો તમે નથી ગયા તો ત્યાં સાવધાનીપૂર્વક જજો, ત્યાં નહાવાની મજા માણજો, પણ કિનારે કિનારેથી. તો જુઓ, માટીની હાંડીમાં મેં તેલ એડ કર્યું છે, રિફાઇન્ડ તેલ. આમ મગફળીનું તેલ છે, સિંગ તેલ, તમે જે યુઝ કરતા તે કરજો. અને હવે થોડા ગરમ મસાલા એડ કરીશું. તો આજે ઇલાયચી, જાવંત્રી, સ્ટારફૂલ બધું જ છે. જો સ્ટારફૂલ છે, જાવિત્રી છે, મોટી ઇલાયચી, તજપાન, નાની ઇલાયચી, સૂકા મરચાં ને જીરું. તો મેં બનાવી રહ્યા છે ખીચડી. તો થોડું આખું લસણ અને થોડું કાપેલું લસણ એડ કરીશું.
પવન જઈ રહ્યો.
જોઈ લો નજારો કેટલો સુંદર છે ને.
બસ પાછું વચ્ચે નદી કિનારો બતાવી દો, નદી તને બતાવી દો.
હું બનાવી રહી છું આટલા બધા પવનમાં, ખૂબ જ પવન હતો, ખૂબ જ.
ગ્રીન ગ્રીન.
જુઓ આપણું લસણ શેકાઈ ગયું છે ને, ત્યાર પછી આપણે નાખવાની છે ડુંગળી. તો તમે બધાએ પણ ક્યારેય ચૂલા પર જમવાનું બનાવ્યું છે કે નહીં? અને તમને ગમે છે કે નહીં? જો તમે ચૂલા પર જમવાનું બનાવતા હોવ તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે હા, અમે પણ ચૂલા પર જમવાનું બનાવીએ છીએ. મને ખૂબ જ ગમે છે ચૂલા પર જમવાનું બનાવવું. જોઈ લો, આ ચૂલાનું સેટઅપ ડૉક્ટર સાહેબે જાતે કર્યું છે. હા, જાતે પથ્થર સુધી આવીને. ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ રહી છે હવે.
બસ કટ કરું.
તો હવે આપણે એડ કરીશું ટામેટા. ટામેટાને મિક્સ કરી દઈશું. જોઈ લો, તો થોડા આપણે હવે વટાણા એડ કરીશું અને થોડા લીલા મરચાં અને થોડા બટાકા પણ નાખીશું. તમને જે કંઈ પણ વેજીટેબલ્સ અવેલેબલ હોય તમને ત્યાં, તે તમે બધા જ એડ કરી શકો છો. ડૉક્ટર સાહેબને પીનટ્સ શિંગદાણા ખૂબ જ પસંદ છે ખીચડીમાં, તો હું વધારે ભરી ભરીને નાખી રહી છું. દેખાય છે તમને? આવી રીતે ખુલ્લામાં ચૂલા પર જમવાનું બનાવવું રિયલીમાં ફ્રેન્ડ્સ મને ખૂબ જ ગમે છે, કેમ કે ચૂલા પર બનાવેલું જમવાનું ખૂબ જ ખૂબ જ ટેસ્ટી બને છે. તો આપણે બધા વેજીટેબલ્સને બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડા સૂકા મસાલા એડ કરી દઈશું. આ છે કાશ્મીરી લાલ મરચું. તમે તીખું મરચું વધારે વાપરતા હો તો તીખું પણ એડ કરી શકો છો. આ છે હળદર. આ કાશ્મીરી લાલ મરચાંને પણ મેં ઘરે જ પીસીને એક મરચું પાવડર બનાવ્યું છે. આ હળદર પણ મેં જાતે ઘરે પીસીને મરચું હળદર પાવડર બનાવ્યું છે અને આ ગરમ મસાલો પણ મેં ઘરે જ બનાવ્યો છે. હું બને તેટલું ઘરે મસાલાને ઘરે બનાવવાનું પ્રિફર કરું છું, કેમ કે મને ઘરે બનાવેલા મસાલા ખૂબ જ પસંદ છે. જુઓ કેટલું સુંદર દેખાય છે, લુક્સ સો ટેમ્પટિંગ. તો આપણે થોડું પાણી એડ કરશું હવે. જેટલા આપણા રાઈસ છે એનાથી બે અઢી ત્રણ ગણું પાણી, બે અઢી ગણું પાણી તો બહુ થઈ ગયું. અને રાઈસ જે પહેલાં પહેલાંથી જ મેં પલાળી રાખ્યા છે તે હવે એડ કરીશું. જોઈ લો. તો ફ્રેન્ડ્સ, યાદ રાખજો કે બાસમતી રાઈસને બનાવતા પહેલાં દસ મિનિટ કે પંદર મિનિટ પહેલાં કે અડધો કલાક પહેલાં, ટાઈમ જેટલો પણ હોય એ પહેલાં જો તમે પલાળી રાખશો ને ઠંડા પાણીમાં ધોઈને, ત્યાર પછી તો રાઈસનું રિઝલ્ટ ખૂબ જ સારું આવશે. એકદમ ખીલેલા ખીલેલા અને છૂટા છૂટા બનશે, એકદમ લોંગ લોંગ દેખાશે. એ હું ત્યાં તમને આજે ખીચડી બની જાય ત્યાર પછી તમને બતાવીશ કે કેવા બને છે.
બાસમતી રાઈસ જ્યારે પણ બનાવો તમે ત્યારે થોડી વાર પહેલાં એને પલાળી જ રાખજો પાણીમાં, ધોઈને પલાળી રાખવાના, પછી પાણી નિતારીને પછી જે કંઈક કંઈક પણ બનાવવું હોય એમાં એડ કરી દેવાના. તો આ છે મીઠું, હું બે ચમચી એડ કરું છું, નાની છે એટલે તમે તમારા માપ પ્રમાણે એડ કરજો. તો હવે આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું. થોડી વાર માટે ઢાંકી દઈશું અને થોડી વાર પછી હવે જોઈએ છે ખોલીને થયું છે કે નહીં ગરમ, તો થઈ જ રહેવાયું છે. હવે ત્યાં પવન ખૂબ જ હતો ફ્રેન્ડ્સ, તો બહુ વાર લાગી હતી, કેમ કે લાકડા ઓલવાઈ જાય ને. દેખો તો હવે જુઓ થઈ ચૂક્યું છે. વાવ, લુક સો યમી. અને રિયલમાં ખીચડી એવી બની હતી, પુલાવ. જોઈ લો, લોંગ બન્યા છે ને રાઈસ. તો જુઓ હવે ખીચડી બની ચૂકી છે. વાવ, તો હવે આપણે ચૂલા પરથી ઉતારી લઈશું અને સર્વ કરીને હું તમને બતાવું ટેસ્ટ કરીને. જુઓ કેટલી સુંદર દેખાય છે ને. તો ચલો હું તમને સર્વ કરીને બતાવું, ટેસ્ટ કરીને પણ બતાવું. જોઈ લો, એકદમ એક એક દાણો ખીલેલો ખીલેલો દેખાય છે ને તમને બાસમતી રાઈસનો. તો ફ્રેન્ડ્સ, તમે પણ kotna beach ગયા છો કે નહીં? ફરી તમને કહું છું, તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમને પણ શું ચૂલા પર બનાવેલું જમવાનું ખાવાનું ગમે છે? અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કેમ કે હવે અમે આવા જ બધા નવા નવા વિડીયો બહાર જમવાનું બનાવવાના લાવવાના જ છીએ. કેરીને જોઈને મોંમાં પાણી આવી રહ્યું છે, રાઈટ? જોઈ લો, તો થઈ ગયું છે સર્વ ખીચડી આપણી. પ્લીઝ ફ્રેન્ડ્સ, તમે એક વાત નોટિસ કરી હશે, જો તમે અમારી ચેનલને જોતા હશો રેગ્યુલર તો, કે અમારી ફૂડ ડિશમાં એક વસ્તુ હશે હશે ને હશે જ, એ છે સલાડની સજાવટ. સલાડ તમને જોવા મળશે ને મળશે જ, કેમ કે સલાડ તો પહેલું જ હોવું જોઈએ જમવામાં, એ આપણી હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે એટલે. અને મને સજાવટ ખૂબ જ પસંદ છે, તો હું સજાવી સજાવી રહી છું.
જોઈ લો, પ્લેટ પ્લેટ આખી રેડી જ રાખું છું. તો આ છે આપણી dish, almost ready, ready to eat. ગણતરી કરી રહ્યા છો ને તમે કે કેટલી જાતનું સલાડ છે એમ ફ્રેન્ડ્સ? તો તમને જો મારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને thank you so much મને શાંતિથી સાંભળવા માટે, દેખવા માટે, મારા વિડીયોને લાઈક કરવા માટે. વાવ, ખૂબ જ ટેસ્ટી. ધ્યાન રાખજો.